નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છના નાના રણમાં તથા ઘુડખર અભયારણ્યમાં મીઠાના રણમાં થયેલ દબાણો સામે રાપરના સામાજિક કાર્યકર ઉપવાસ ઉપર ઉતર્યા. નાના રણમાં દબાણ સામે ઉપવાસ આંદોલન, રણ બચાવો અભયારણ્ય બચાવોના અભિયાન સાથે રાપરના સામાજિક કાર્યકર સાથે અનશન આંદોલન પર ઉતર્યા છે. નાના રણમાં ભૂમાફિયાઓ દ્વારા ખુલ્લેઆમ દબાણ કરવામાં આવ્યું, પરિણામે આવનાર દિવસોમાં અભયારણ્યની જમીન નહીં રહે તેવી આશંકા દર્શાવાઈ રહી છે. શિવુભા જાડેજા અને કાર્યકરો રાપર મામલતદાર કચેરી બહાર બે દિવસથી અનશન પર ઉતર્યા છે. જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. કચ્છમાં મીઠાના કાળા કારોબારનો પર્દાફાશ કર્યો છે. ગેરકાયદેસર રીતે રણમાં જમીન પચાવી અને કચ્છમાં મીઠું પકવવાનું ખૂબ મોટા પાયે બિઝનેસ ચાલે છે, પરંતુ અધિકારીઓ અને અમુક પ્રજાના સેવકો ભેગા થઈને હવે લાખો એકર જમીનમાં ગેરકાયદેસર મીઠું પકવીને મબલખ પૈસા ઘર ભેગા કરી રહ્યા છે તેવા આક્ષેપો ઉઠ્યા છે. કચ્છમાં આડેસરથી mundra, સુરજબારીથી નવલખીમાં લાખો એકર જમીન પર મીઠાના અગર માફિયાઓ અડ્ડો જમાવીને બેઠા છે. સરકારની જમીનો પર તો ઠીક, કચ્છનો કાળો કારોબાર તો ઘુડખર માટે ફાળવવામાં આવેલ અભયારણ્યમાં પણ ભૂમાફિયાઓ ખુલ્લેઆમ કરોડો રૂપિયાનો ધંધો કરી રહ્યા છે. અહેવાલ ગની કુંભાર, bhachau.
આજે આખા વિશ્વમાં એકમાત્ર ઘુડખર પ્રાણી, એને રહેવા માટેની જગ્યા ખાલી ને ખાલી કચ્છનું રણ, નાનું રણ છે. એ આજે નષ્ટ નાબૂદ થઈ રહ્યું છે, પણ હજુ સુધી તંત્રની આંખ ખુલતી નથી. જેનો સમ કચ્છના નાના રણનો સમાવેશ યુનેસ્કોમાં થયેલો છે. તેર સપ્ટેમ્બર ઓગણીસ બે હજાર અને છમાં એનો સમાવેશ યુનેસ્કોમાં થયેલો છે. એ આખા વિશ્વની ધરોહર છે, ખાલી kutch કે gujarat કે ભારત પૂરતું સીમિત નથી, પણ તો પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી. એમાં ભૂમાફિયાઓ વધુને વધુ દબાણ કરી રહ્યા છે અને આજે ઘુડખરોને રહેવા માટે ત્યાં જગ્યા મળી નથી રહી, એટલા માટે ઘુડખરો હવે ગામડાઓની જમીનમાં આવી રહ્યા છે. જો આવી રીતના એનું દબાણ નહીં હટાવવામાં આવે તો અમે આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવાના છીએ અને દેશ લેવલે આંદોલન કરવાની અમે ચીમકી આપીએ છીએ. આ લોકોનો લગભગ એકથી બે વર્ષ પહેલાંથી જ આ ચાલુ જ છે. જે જે લોકો અંદર જાય છે ત્યાં ગામડામાં કાંઠી વિસ્તારના લોકો રહે છે, એના ઉપર ખોટી ખોટી ફરિયાદો કરે છે, એ લોકોને અનડગત કરે છે. એ લોકોને કોઈ અંદર જવા જ નતા દેતા અભયારણ્યમાં, અને ત્યાંથી નીકળે તો એમને ઉપર ફરિયાદો કરે છે અને એ લોકોની વાડીમાંથી એ પોતાના જે ડમ્ફરિયાઓ છે એ ચલાવે છે ગેરકાયદેસર રીતે, અને એ લોકોને ખૂબ જ હાલાકી થાય છે.
માતૃભૂમિ kutch અધ્યક્ષ. અને પહેલાં તો હું જે કચ્છનો નાનો રણમાં જે બધા દબાવીને બેઠા ભૂમાફિયા, એમને જાહેર પડદામાં જો લઈ આવતા હોય તો પત્રકાર ભાઈઓને અને મીડિયાવાળાને પહેલાં તો હું અભિનંદન દઉં છું કે આ જે જ્યાં કચ્છની અંદર ગૌચર છે કે અભયારણ્યનું દબાણ છે એ આ પત્રકારો જ લઈ આવી શકે છે, એના લીધે અમે ખબર પડે છે અમને. અને આજથી ઘણા ટાઈમ પહેલાં આ જગ્યાએ જબરદાન ગઢવી પણ આ જમીન ધાર્મિક માટે એમનો મૃત્યુદેશ અહીંયા જે આપ્યો, આ જે મામલતદારની જે મહેલી નીતિઓ રહ્યું આ અધિકારીઓની, એના કારણે થાય છે. અત્યારે અમે જે બેઠા છીએ એમાં પણ કાંઈક બી થશે તો એના જવાબદાર એ જ પણ રહેશે વહીવટીતંત્ર. હાલની તારીખમાં મેં અરજી દીધી, એમાં અમે બેઠાનો પણ લખ્યો છે. હાલની તારીખમાં અમે બેઠા એનો મેં ઉલ્લેખ કરીને એને દીધો, એમનો છીકો પણ અમને આપ્યો છે, અમે બેઠા છીએ. અને આમાં કોઈ પણને કાંઈ થયો એના વહીવટીતંત્ર એની જવાબદારી રહેશે. આમાં મોટા મોટા અધિકારીઓ પણ મોટા મોટા હપ્તા લેશે એવો જાણવા જડતો આવે છે. એના કારણે અભયારણ્ય ખુલ્લું નથી થતું, બંધ નથી કરાવતા તાત્કાલિક.
ગાંધી ચિંધ્ય માર્ગે ચાલવું અને આંદોલન નો સારો નિર્ણય મળે અને સાચો ન્યાય મળે. પણ મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક કે આ કાયદો વ્યવસ્થા કેટલી કથળ અને કેટલું ભયંકર થઈ રહ્યો છે એનું કંઈ ખબર નથી પડતી. સાહેબ, આજે અમે કાલના બેઠા છીએ, આજે અહીંયા અમને કોઈ પણ રિસ્પોન્સ નથી મળતો અધિકારીઓનો.
ડૉક્ટર નથી આવતા,
આજે અમે લગભગ કાલે સવારના દસ વાગ્યેથી બેઠા છીએ, એટલે આજે બીજો દિવસ, લગભગ એક વાગવાનો સમય છે. અત્યારે અત્યાર સુધી કોઈ ડૉક્ટર કે એવી કોઈ ચેકઅપ કે એવું કોઈ પણ વિષય નથી. અમે રાપર મામલતદાર મધ્યે આવેદનપત્ર અમે જે તે અત્યારે જ આપીને અમે આપી દીધું છે, તો એ પણ વિષય છે. અને અંદર મને એવું લાગે છે કે ઘણા બધા સત્યના માર્ગે લડત લડતા લડતા અહીંયા પ્રાણ પણ આપી દીધેલા છે. એવા એવા આપણા રાપર જ મામલતદારની બિલકુલ સામે એવા શહીદ થઈ ગયેલા છે જબરદાનભાઈ ગઢવી. હકીકતમાં અમને દુઃખની વાત છે કે કાયદો વ્યવસ્થા જળવાય એવી સર્વે ગુજરાતમાં અમારે આગળ સુધી વાત પહોંચે
આમાં કાંઈ થશે ને જવાબદાર.
અને બેઠેલા વ્યક્તિઓ છે, આની અંદર કોઈ પણને કાંઈ પણ જાનહાનિ થશે તો એ કાયદા વ્યવસ્થા અને તંત્રની રહેશે બાંયધરી.
રવા ગામ સહી.
કાંઈ બનશે, અમે બધા ભેરા જોડાલ રહેશું અને એમ કરતા એમ સત્યાગ્રહમાં ઉતરશું, અન્ન પાણી નહીં લઈ. અમારો તો આ નિર્ણય નહીં આવે તો, બંધ નહીં થાય તો.
પહેલાં એકવાર
ગઢવી સાહેબ મામલતદારમાં શહીદ થઈ ગયા છે, બરોબર, જબરદસ્ત ગઢવી, તો એનો કોઈ હાથે મચા આત્મહત્યા કરવી પડી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.